વલસાડમાં ઉપરવાસમાં પ્રચાર દરમિયાન ધારાસભ્યનો વીડિયો વાયરલ થયો છે. ધારાસભ્ય રમણ પાટકરનો વીડિયો સામે આવ્યો છે. સરપંચને રૂપિયા આપવાનું કહેતા રમણ પાટકર દેખાયા. ઉમરગામના પળગામ ખાતે પ્રચાર દરમિયાન રમણ પાટકર બોલ્યા હતા. પક્ષને સમર્થિત સરપંચોને રૂપિયા આપવાનું નિવેદન સામે આવ્યું છે. ઉમેદવારને પણ રૂપિયા આપ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે.
આપણા એમપી પાસે કોઈ પણ કંઈ માંગવું હોય તો સત્તાધારી પાર્ટીનો ઉમેદવાર હોવો જોઈએ. અમે એટલા માટે ઉમેશભાઈને અમે જાહેર કર્યો છે કે ઉમેશભાઈ, તમે લડો અને અમે તમારા પાછળ છીએ. હવે અમે ધારાસભ્ય તરીકે કોઈ જગ્યાએ ગયો નથી, આ બીજી પંચાયતમાં જ ગયો છું. દરેક જગ્યા પર બે બે છે તે બંનેને પૈસા પણ અમે આપ્યા. અહીંયા અમે ઉમેશભાઈને પણ આપ્યા, પણ સામેવાળા અમારી પાસે આવ્યા જ નથી. એટલે એનો મત આપણને ખબર પડી કે ભાઈ કોંગ્રેસ વાળો છે એટલે નથી આવ્યો. બાકી અમે તો જાહેર કર્યું, બે લડતા તો બંનેને ભાઈ આપવાના, સમજ્યા ને? પણ નહીં આવ્યા એટલે આપણે સમજી ગયા કે એ ભાઈ આપણી સાથે ચાલવાનો નથી.
તો ફોનલાઈન પર સંવાદદાતા નિલેશ જોડાઈ ચૂક્યા છે. નિલેશ, ધારાસભ્યનો એક વીડિયો વાયરલ થયો છે જેમાં તેઓ સરપંચોને રૂપિયા આપવાની કંઈક વાત કરી રહ્યા છે. હાલ આ વીડિયો પાછળનું સત્ય શું છે?
જે ચોક્કસથી જણાવી દઉં કે ઉમરગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનો મામલો જે છે એ ચૂંટણીના મામલામાં રમણ પાટકરે એવું નિવેદન આપ્યું હતું કે જ્યાં આગળ અમારો જે ઉમેદવાર હશે ત્યાં આગળ જ વિકાસ વગેરેના કાર્ય થશે. તદુપરાંત અમારા ઉમેદવારને પૈસા આપેલા છે અને આ બધા પ્રકારના બફાટો જે છે રમણ પાટકર કરી ચૂક્યા છે અને આ વીડિયો જે છે હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને આપણે જણાવી દઉં કે આગળ અનેક વખત જે છે રમણ પાટકરના આવા બફાટિયા દ્વારા જે નિવેદનો જે છે એ આવે છે અને જેને લઈને હંમેશા મુશ્કેલીમાં આવે છે.
બિલકુલ, આભાર નિલેશ માહિતી બદલ. તો સરપંચને રૂપિયા આપવાનું કહેતા પાટકર દેખાયા છે. ઉમરગામના પડગામ ખાતે પ્રચાર દરમિયાન રમેશ પાટકર બોલ્યા છે. પક્ષને સમર્થિત સરપંચોને રૂપિયા આપવાનું તેઓનું આ નિવેદન વાયરલ થયું છે. ઉમેદવારને પણ રૂપિયા આપ્યા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ છે. ત્યારે ફરી એકવાર એ સાંભળી લઈએ કે શું કહ્યું છે રમણ પાટકરે.
એમપી પાસે કોઈ પણ કંઈ માંગવું હોય તો સત્તાધારી પાર્ટીનો ઉમેદવાર હોવો જોઈએ. અમે એટલા માટે ઉમેશભાઈને અમે જાહેર કર્યો છે કે ઉમેશભાઈ, તમે લડો અને અમે તમારા પાછળ છીએ. હવે અમે ધારાસભ્ય તરીકે કોઈ જગ્યાએ ગયો નથી, આ બીજી પંચાયતમાં જ ગયો છું. દરેક જગ્યા પર બે બે છે તે બંનેને પૈસા પણ અમે આપ્યા.
અહીંયા અમે ઉમેશભાઈને પણ આપ્યા, પણ સામેવાળા અમારી પાસે આવ્યો જ નથી. એટલે એનો મત આપણને ખબર પડી ગઈ કે ભાઈ કોંગ્રેસ વાળો છે એટલે નથી આવ્યો. બાકી અમે તો જાહેર કર્યું, બે લડતા તો બધાને બે આપવાના, સમજ્યા ને? પણ નહીં આવ્યા એટલે આપણે સમજી ગયા કે એ ભાઈ આપણી સાથે ચાલવાના નથી. આપણા એમપી પાસે
તો સરપંચને રૂપિયા આપવાનું કહેતા દેખાયા છે રમણ પાટકર. વિડીયોમાં સ્પષ્ટ તેઓ બોલી રહ્યા છે. ઉમરગામના પળગામ ખાતે પ્રચાર દરમિયાન તેઓએ આ નિવેદન આપ્યું છે. તો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું ઝી ચોવીસ કલાકમાં. મનીષભાઈ, જે આ રીતે વિડીયો વાયરલ થયો છે, ધારાસભ્ય રમણ પાટકર બોલી રહ્યા છે કે તેઓએ સરપંચોને રૂપિયા આપ્યા છે અને સ્પષ્ટ તેઓ જે બોલી રહ્યા છે તે વિશે આપની પ્રતિક્રિયા?
ભાજપાનું ચાલ ચલન અને ચરિત્રો એનો વધુ એક નમૂનો સત્તાના અહંકારનો અને સત્તામાં પોતાની મનમાની કરવાની અને લોકતંત્રની હત્યા કરવાનો આ પાટકરજીનો વીડિયો સામે આવ્યો છે. એ જે વાત કરી રહ્યા છે સંપૂર્ણ ગેરબંધારણીય છે. પંચાયતી રાજની વ્યવસ્થા એ કોંગ્રેસના શાસનમાં રાજીવજીએ દેશમાં સત્તાના વિકેન્દ્રીકરણ માટે, પણ દુઃખ સાથે કહેવું પડે જી ચોવીસ કલાકના માધ્યમથી કે સત્તાના કેન્દ્રીયકરણ કરી ભાજપાએ પંચાયતી રાજને લૂંટનો કારોબાર કરી નાખ્યો છે અને એના કારણે નકલી કચેરી હોય કે મનરેગાના કૌભાંડ હોય, ગામની અંદર જનતાને થતા લાભથી વંચિત રાખવાનું પાપ પણ ભાજપા કરે. ત્રણ ત્રણ વર્ષ સુધી વહીવટદાર રાજ કરીને સમગ્ર ગુજરાતની પંચાયતોમાં લૂંટનો કારોબાર ચલાવ્યો અને રમણ પાટકરજી શું કહી રહ્યા છે? આપણે સમરસ એ જ થવા દેવાની. અરે ભાઈ, સમરસની ક્યાં લોકતંત્ર કરો છો? ધાક ધમકી સહિતની ભાજપાની જે નીતિ રીતિ રહી છે એ વધુ એક વાર ઉજાગર થઈ છે. હું જી ચોવીસ કલાકના માધ્યમથી માંગ કરું છું કે સરકારમાં થોડી પણ શરમ હોય અને રાજ્ય ચૂંટણી પંચ આને ગંભીરતાથી લે. ભારતીય જનતા પાર્ટીનું ચાલચલન ચરિત્ર અને ચહેરા સાથે ધાક ધમકી દાદાગીરીથી સત્તા કબજે કરવાની જે નીતિ રીતિ છે એની ઉપર રોક લગાવવામાં આવે અને જે રીતે તેમને જે ભાષાના પ્રયોગ સાથે ધમકી કરીને તમે વિકાસ નહીં કરી, અરે ભાઈ તમારા ખિસ્સામાંથી કરો છો, તમે તો કૌભાંડ કરીને કરોડો રૂપિયાના કાળા નાણાં ભેગા કરો છો ભાજપા, અને ભાજપા એમ કહે છે કે અમે વિકાસ નહીં કરીએ. ભાઈ તમારા પૈસે નથી વિકાસ થતો, આ જનતાના ટેક્સના નાણાંથી થતો વિકાસ છે, આ તમારો વિકાસ થયો છે અહંકારના કારણે, સત્તાની બહુમતીના કારણે. એટલે મહેરબાની કરીને પંચાયતી રાજને તહસ નહસ કરવાની પ્રવૃત્તિ ભાજપા ન કરે. રમણ પાટકરજીના બાબતમાં ભાજપા હાથ ઊંચા ન કરે, આ સીધી જવાબદારી છે. ભાજપાની સમગ્ર માનસિકતા છે એનું વધુ એક વધુ ઉદાહરણ છે.
હમ જી જી મનીષભાઈ, આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે જોડાવા બદલ. તો જે વિડીયો સામે આવ્યો છે તેને લઈને હવે કોંગ્રેસે પર પ્રહાર કર્યા છે.
જાહેર કર્યું, બે લડતા તો બધાને બે આપવાના.